ઉમરપાડા તાલુકામાં બે કલાકની અંદર જ સાત ઇંચ વરસાદ ખાબકતા ઓલપાડ, માંગરોળ, માંડવી તાલુકામાં પણ વરસાદ નોંધાયો છે. ઉમરપાડામાં ભારે વરસાદથી નદી નાળા હાલમાં છલકાઈ ઉઠ્યા છે અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ વરસાદનું આગમન થયું. તો વહેલી સવારથી Surat જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, જેમાં ઓલપાડ, માંગરોળ, માંડવી તાલુકામાં વરસાદની શરૂઆત. નિલેશ જોડાઈ ગયા છે. નિલેશ, લાંબા વિરામ બાદ દક્ષિણ Gujarat માં ફરી એક વખત વરસાદની એન્ટ્રી અને એમાં પણ ઉમરપાડા થયું જળબંબાકાર, કેવી સ્થિતિનું નિર્માણ થયું છે ત્યાં?
જી જી ચોક્કસથી પ્રીતિ, જે રીતે જે ઉમરપાડા એ જે વિસ્તાર છે એ Surat જિલ્લાનું ચેરાપુંજી તાલુકો ગણાય છે. ખાસ કરીને ઉમરપાડામાં બે કલાકમાં જ સાડા છ ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. મોહન નદી અને વીરા નદીમાં પાણીની ભારે આવક થઈ છે. જે નીચાણવાળા જે લો લેવલ બ્રિજો છે ત્યાં પાણી ફરી વળતા વાહન ચાલકો અટવાયા છે. ખાસ કરીને જે ઉમરપાડા તાલુકાના આ મોટા ભાગના જે નીચાણવાળા વિસ્તારો છે, આ નદી નાળાના ત્યાં પાણી ફરી વળતા હોય છે મોહન નદી અને વીરા નદીના, જેને લઈને લોકો હાલ લોકોનો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને ઉમરપાડા જે તાલુકો છે એ તાલુકો તાલુકામાં હાલની જે પરિસ્થિતિ છે, હાલ તો વરસાદે થોડો વિરામ લીધો છે, પરંતુ જે રીતે બે કલાકમાં જ ધોધમાર વરસાદ વરસાદને વરસાદને લઈને લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. જી.
આભાર નિલેશ તમામ વિગતો.